ધોલેરા એરપોર્ટ પ્રોજેક્ટનું કાર્ય જલ્દી પૂર્ણ થશે. પચીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં કાર્ય પૂર્ણ કરવામાં આવશે. કેન્દ્ર નાગરિક ઉડ્ડયન રાજ્યમંત્રી મુરલીધર મોહોલજીએ માહિતી આપી છે. રાજ્યસભાના સભ્ય નરહરી અમીને પ્રશ્ન પૂછ્યો હતો. ગુજરાતમાં પાંચ નવા એરપોર્ટ બાંધવાની શક્યતાનો નિર્દેશ આપ્યો હતો. પોરબંદર, બોટાદ અને રાજુલામાં એરપોર્ટ બનાવવાની શક્ય નહીં હોવાનો સંકેત પણ આપ્યો હતો. વધુ વિગતો સાથે associate editor Arun Shah online પર જોડાઈ ગયા છે. જી અરુણ, શું વિગતો?
ધરતી, સૌથી મહત્વપૂર્ણ કહી શકાય કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો એક ડ્રીમ પ્રોજેક્ટ કહી શકાય તે ધોલેરા સર, જે ઉત્તરોત્તર રીતે વિકાસ પામી રહ્યો છે. સૌથી મહત્વપૂર્ણ રીતે તેના સંદર્ભમાં હાલના તબક્કે જે રાજ્યસભા ચાલી રહી છે અને રાજ્યસભાના સભ્ય નરહરી અમીન દ્વારા જે પ્રશ્ન રાજ્યસભામાં પૂછવામાં આવ્યો, જે એરપોર્ટના સંદર્ભમાં, ખાસ કરીને ગુજરાતમાં કેટલા એરપોર્ટો બનાવવામાં આવશે તેના સંદર્ભમાં, તેનો વિકાસ કેવી રીતે કરવામાં આવશે તેના સંદર્ભમાં જે નાગરિક કેન્દ્રીય રાજ્યમંત્રી નાગરિક ઉડ્ડયન મંત્રીએ જે માહિતી આપી તેના સંદર્ભમાં સૌથી મહત્વપૂર્ણ રીતે ગુજરાતના વિકાસના સંદર્ભમાં ધોલેરામાં વધુ પાંચ ધોલેરા એરપોર્ટને વિકાસ કરવામાં આવશે. એટલું જ નહીં પરંતુ તેને તાકીદે કાર્યક્રમને પ્રોજેક્ટ પૂર્ણ કરવાના આધારથી ડિસેમ્બર સુધીમાં સમગ્ર રીતે કાર્ય પૂર્ણ કરવામાં આવે તે પ્રમાણેની માહિતી આપી હતી. આ ઉપરાંત રાજ્યસભાના સભ્યએ જ્યારે ગુજરાતમાં એરપોર્ટના સંદર્ભે પણ વિગતો માંગી હતી તેના સંદર્ભમાં નાગરિક ઉડ્ડયન રાજ્યમંત્રી તરફથી જે જવાબ આપ્યો તેમાં ગુજરાતમાં નવા પાંચ એરપોર્ટો પ્રસ્થાપિત કરવા, તેને આગળ લઈ જવા માટે તેનો વિકાસ કરવાના સંદર્ભમાં નિર્ણય કરવામાં આવ્યો હોવાની જાહેરાત કરી હતી. જેના સંદર્ભમાં જોઈએ તો મોરબી, ધોરડો, રાજપીપળા, દાહોદ, દ્વારકા આ પાંચ એરપોર્ટને વિકસાવવામાં આવશે. તદુપરાંત સાથે સાથે કહી શકાય કે અંકલેશ્વર, અંબાજી અને ધોળાવીરા, એટલે એક રીતે કહી શકાય કે નો ખાલી ઔદ્યોગિક રીતે પરંતુ સાથે સાથે પવિત્ર યાત્રાધામ તરીકે પણ વિશ્વના પ્રવાસ તો તેઓને પણ સુવિધા મળી રહે, તેઓને અવર જવર કરવાની પણ સુવિધા પ્રાપ્ય થાય તે સંદર્ભમાં આ જાહેરાત કરવામાં આવી છે. એટલે એક રીતે કહી શકાય કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વપ્નને સાકાર કરવાના માટે તેમજ તેમણે જે ટુ ઝીરો ફોર સેવનનું જે સ્વપ્ન સેવ્યું છે તેને સાકાર કરવાની દિશામાં આ જાહેરાત હાલના તબક્કે નાગરિક ઉડ્ડયન રાજ્યમંત્રી તરફથી રાજ્યસભામાં કરવામાં આવી છે. જી ધરતી.
જી અરુણ, વિગત બદલ આપનો આભાર.